આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી છે. હર હર મહાદેવના નાદ સાથે શિવભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા છે.
મહાશિવરાત્રિના પર્વે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવભક્તોનું જાણે ઘોડાપુર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં શિવભક્તો ભગવાન સોમનાથ મહાદેવના દર્શન માટે આતુર નજરે પડ્યા હતા. વહેલી સવારથી જ ભાવિકોની મોટી ભીડ સોમનાથ મંદિર અને પરિસરમાં જોવા મળી હતી. આ સાથે સોમનાથ મહાદેવ મંદિરને પણ રંગબેરંગી પુષ્પોથી સજાવવામાં આવ્યું છે. મંદિરના દ્વાર સ્તંભ સહિત કલાત્મક પુષ્પોના અનેરા સાજ શણગાર કરવામાં આવ્યા છે. મહાશિવરાત્રિના પર્વે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. વહેલી સવારે દિવ્ય અને અલૌકિક પ્રાતઃ આરતી કરવામાં આવી હતી. ભસ્મ, પિતાંબર, પુષ્પ, બિલ્વપત્રનો મનમોહક શૃંગાર ભગવાનને કરાયો છે. મહાદેવને ભસ્મ, રુદ્રાક્ષ અને બિલ્વપત્રનો દિવ્ય અને અલૌકિક શૃંગાર કરવામાં આવ્યો છે. 42 સીસીટીવી કેમેરાથી રાઉન્ડ the clock ચોકી પહેરો ગોઠવવામાં આવ્યો છે. આજે વહેલી સવારે 4 વાગ્યાથી સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર દર્શનાર્થીઓ માટે ખુલ્લા મુકાયો છે. સવારે શિવજીની મહાપૂજા બાદ મહાઆરતીના દિવ્ય દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા હતા. દેવાધિદેવ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પર્વ પર શ્રદ્ધાળુઓ હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે મહાશિવરાત્રિના પર્વ પર પુણ્ય અર્જિત કરવા પહોંચ્યા છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિને લઈ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે સવારના 4 વાગ્યાથી સોમનાથ મંદિર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવ્યું છે. વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનો માનવ મહેરામણ શ્રી સોમનાથ તીર્થમાં ઉમટ્યું છે. શ્રી સોમનાથ મહાદેવને પ્રાતઃ મહાપૂજા બાદ ભસ્મ, પિતાંબર, પુષ્પ, બિલ્વપત્રનો મનમોહક શૃંગાર કરવામાં આવ્યો છે. દર્શનાર્થીઓએ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.